સમગ્ર સૌરાષ્ટ્રમાં મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોરબંદરની ધ ફર્ન રેસીડેન્સી ખાતે ભોલેનાથની મહાઆરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિનો હિન્દુ ધર્મમાં અનેરો મહિમા છે. આ દિવસે શિવ અને શક્તિના મિલનનો પણ દિવસ છે. આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા. લગ્ન રાત્રે થયા હતા, તેથી આ વ્રતમાં રાત્રિનું વિશેષ મહત્વ છે અને એટલે જ મહાશિવરાત્રિને શિવ અને શક્તિના મિલનના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન શિવની મહાઆરતીનું વિશેષ આયોજન થતું હોય છે. આ દિવસે પોરબંદરની ઓડદર રોડ પર આવેલી ધ ફર્ન રેસીડેન્સી ખાતે સાંજે સાત વાગ્યે, રાત્રે બાર વાગ્યે અને વહેલી સવારે ચાર વાગ્યે ત્યાં બિરાજમાન દેવાધિદેવ મહાદેવને વિશેષ પૂજા કરી અને મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોટલ ફર્ન રેસિડેન્સીનો તમામ સ્ટાફ જોડાયો હતો. અને ખાસ કરીને આ તમામ કાર્યક્રમમાં હોટેલના મેનેજિંગ ડાયરેક્ટર અને ભાજપ અગ્રણી પંકજભાઈ મજીઠિયાએ પોતાની ટીમ સાથે ઉપસ્થિત રહી અને પૂજા અર્ચના તેમજ મહાદેવની મહાઆરતી કરી હતી. તો આ મહાઆરતીમાં હોટેલમાં રોકાયેલા તમામ પ્રવાસીઓ પણ જોડાયા હતા અને ભગવાન ભોલાનાથની આરાધના કરી હતી, તેમજ પ્રસાદી સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.